અંકલેશ્વરની આઈ કેર એજ્યુકેશન ખાતે વિદ્યાર્થીઓ દ્વારા રાજકોટની ગેમઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ 2 મિનિટનું મૌન રાખી કેન્ડલ પ્રગટાવી મૃતકને શ્રદ્ધાંજલિ અર્પી હતી. રાજકોટના ગેમઝોનમાં સર્જાયેલા દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગત આત્માને દેશભરમાંથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલા આઈકેર એજ્યુકેશન ખાતે વિદ્યાર્થીઓ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ 2 મિનિટનું મૌન રાખી કેન્ડલ પ્રગટાવીને ગેમઝોન અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને વિદ્યાર્થીઓ તે દિવંગત આત્માઓને ઈશ્વર શાંતિ અર્પે અને પરિજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ અર્પે તેવી પ્રાર્થના કરી હતી.
નમસ્તે, મારું નામ ઓમ મોદી છે. હું આઈકે ઇન્સ્ટિટ્યૂટમાં ક્લાસ કરું છું. રાજકોટ ખાતે ગેમ ઝોનમાં આગ લાગવાથી સર્જાયેલી દુર્ભાગ્યપૂર્ણ દુર્ઘટનાને લઈ અત્યંત દુઃખની લાગણી અનુભવું છું. આજે દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગત આત્માઓને પ્રભુ શાંતિ અર્પે અને પરિજનોને દુઃખ સહન કરવાની શક્તિ અર્પે તે પ્રાર્થના કરું છું. તેમજ ઇજાગ્રસ્તો ઝડપથી સાજા થાય તેવી હૃદયપૂર્વક પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
મારું નામ ગાંધી તન્વી છે. હું અંકલેશ્વર આઈકે ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરું છું. અમારે આઈકે ઇન્સ્ટિટ્યૂટમાં આજે જે રાજકોટમાં લાગેલી હતી, ગેમ ઝોનમાં જે આગ લાગી હતી, તેની માટે અમારી ઇન્સ્ટિટ્યૂટમાં 2 મિનિટ માટેનું મૌન રાખ્યું હતું, જેમાં રાજકોટના ગેમ ઝોનમાં લાગેલી આગની ઘટના દુઃખદ છે. પરમ કૃપાળુ પરમાત્મા મૃતકોની આત્માને શાંતિ આપે તથા પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના. ઓમ શાંતિ.